આજરોજ ગાંજાના છોડનું ખેતરમાં વાવેતર કરનાર એક ઈસમને ઝડપી લેવામાં આવ્યો છે. ભાવનગર જિલ્લાના મહુવા તાલુકાના ખુટવડા ગામના ધીરુભાઈ કેશુભાઈ ગોહિલના ખેતરમાંથી પાંત્રીસ જેટલા લીલા ગાંજાના છોડ ઝડપી લેવામાં આવ્યા છે. ગુજરાત સરકાર દ્વારા નશામુક્ત ગુજરાત અભિયાન સમગ્ર ગુજરાતમાં ચાલુ કરવામાં આવ્યું છે, ત્યારે ભાવનગર રેન્જ આઈજી શ્રી ગૌતમ પરમાર સાહેબ અને ભાવનગર જિલ્લા પોલીસ અધિક્ષક શ્રી હર્ષદ પટેલ સાહેબે ભાવનગર જિલ્લાના નાર્કોટિક્સ નાબૂદ કરવા માટે નો ડ્રગ ઇન ભાવનગર અભિયાન ચાલુ કરવામાં આવ્યું છે. ત્યારે ભાવનગર એસઓજીના પોલીસ ઇન્સ્પેક્ટર સુનેસરાના માર્ગદર્શન હેઠળ એસઓજી પોલીસના હેડ કોન્સ્ટેબલ મહિપાલસિંહ ગોહિલ તથા હેડ કોન્સ્ટેબલ રાજેન્દ્રસિંહ ગોહિલની સંયુક્ત બાતમીના આધારે ધીરુભાઈ ગોહિલ ખુટવડાની વાડીમાંથી લીલો સૂકો ગાંજો ચાર પોઈન્ટ પાંચસો ને સાઠ કેજી, જેની કિંમત રૂપિયા પિસ્તાલીસ હજાર છસો રૂપિયા થાય છે, જ્યારે કુલ મળીને એક લાખ પંદર હજાર નવસોના મુદ્દા માલ સાથે આ મજૂરી કરીને પેટ ભરનારને ઝડપી લેવામાં આવ્યો છે. ત્યારે ગુલ મોહમ્મદભાઈ કોઠારિયા દ્વારા બગદાણા પોલીસ સ્ટેશનમાં ગુનો પણ રજીસ્ટર કરવામાં આવ્યો છે. આવા સમાચાર સાંભળવા માટે અમારી ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. આભાર.